કચ્છમાં વધુ એક ઠંડીનો દોર થયો હતો. નખત્રાણા, અબડાસા, લખપત પંથકમાં ભારે ઠંડીનું મોજું ફરી વળ્યું. નખત્રાણાના ગ્રામ્ય વિસ્તારમાં ઠંડીના કારણે જનજીવન અસ્તવ્યસ્ત. ભુજમાં પણ પારો તાપમાન ઘટીને સિંગલ ડિજિટ ઉપર પહોંચ્યો અને તાપણા શરૂ થઈ ગયા છે. કચ્છમાં ખાસ કરીને માવઠાની આગાહી અને માવઠા દરમિયાન થયેલ વરસાદના કારણે ઠંડીનો પારો એકાએક ખૂબ નીચે પહોંચી ગયો હતો. ભુજમાં તાપમાન સિંગલ ડિજિટે પહોંચી ગયું છે. ઉત્તરમાં હિમવર્ષાના પગલે નલિયા પણ ઠૂંઠવાઈ ગયું છે. નલિયામાં લઘુત્તમ તાપમાન પાંચ ડિગ્રી જોવા મળ્યું છે. કડકડતી ઠંડીનો વધુ એક દોર કચ્છમાં શરૂ થઈ ગયો છે. ખાસ કરીને નખત્રાણાથી અમારા પ્રતિનિધિ જયંત વાઘેલાનો અહેવાલ જણાવે છે કે નખત્રાણા પંથકમાં ભારે ઠંડી પડી રહી છે. આખો દિવસ ઠંડીનું વાતાવરણ હોવાના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ગ્રામ્ય વિસ્તારમાં ભારે ઠંડી હોવાના કારણે ખાસ કરીને અ, તાપણા શરૂ થઈ ગયા છે. એ જ પ્રમાણે અબડાસાથી અમારા પ્રતિનિધિ હિરેન ગોસ્વામીનો અહેવાલ જણાવે છે કે અબડાસા, લખપત પંથકમાં પણ ભારે ઠંડીનું મોજું ફરી વળ્યું છે. નખત્રાણામાં ગઈકાલે પારો પાંચ ડિગ્રી સુધી પહોંચી ગયો છે અને ભારે ઠંડીના કારણે જનજીવન ઠૂંઠવાઈ ગયું છે, અસ્તવ્યસ્ત થઈ ગયું છે. બજારમાં ફરજિયાત કર્ફ્યુ જેવો માહોલ પણ જોવા મળી રહ્યો છે. એ જ પ્રમાણે જયંત વાઘેલા પણ જણાવે છે કે નખત્રાણા પંથકમાં આ વખતે અત્યારે ખૂબ ઠંડી પડી રહી છે. પુષ્કળ ઠંડીનો માહોલ છે. અ, અ, ખાસ કરીને અ, જનજીવન પણ અસ્તવ્યસ્ત થઈ ગયું છે અને રેગ્યુલર રોજે રોજનું કમાઈ ખાનારા લોકો ઉપર ખૂબ અસર પડી રહી છે.